મને ધમકી આવેલી છે કે ભાઈ મારી નાખવાનો છે, અમે તો લુખ્ખા છીએ, અમને કંઈ ફરક નહીં પડે, અમે ઓલરેડી સસ્પેન્ડ છીએ.
નમસ્કાર મિત્રો, મેહુલ બોગરાને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, મેહુલ બોગરાના અત્યારે વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે, પણ તેમને મારવાની ધમકી આવી રહી છે. જી હા મિત્રો, જે પોલીસવાળાએ તેમની સામે લડ્યા હતા તેમની અત્યારે પોલીસે ધમકી આપી છે. જો મેહુલ બોગરાને લાઈવ પ્રોગ્રામમાં કહી રહ્યા છે કે મને મારવાની ધમકી આપી રહ્યા છે અને એવું પણ કહી રહ્યા છે કે હું સસ્પેન્ડ છે, તે બધું તે કહી રહ્યા છે, તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. પહેલાં તો મિત્રો, તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો અને તમે મેહુલ બોગરાના મોટા ફેન હોય તો જરૂરથી આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો.
જાનનું જોખમ હજી કાલે જ મને ધમકી આવેલી છે કે ભાઈ મારી નાખવાનો છે, અમે તો લુખ્ખા છીએ, અમને કંઈ ફરક નહીં પડે, અમે ઓલરેડી સસ્પેન્ડ છીએ. કે જ્યારે સિસ્ટમને ફાઇટ આપવી હોય ને ત્યારે કોર્ટની બહાર પણ લડવું પડે, એને અત્યંત અનિવાર્ય છે. હું આ પોલીસની જે બાતમી છે, હપ્તાખોરી ક્યાં ક્યાં જગ્યાએ કઈ કઈ જગ્યાએ ચાલે છે, એ મને કોણ આપે? જે ઈમાનદાર પોલીસ કર્મચારીઓ ખાતામાં બેઠા છે એ જ મને આ માહિતી આપે છે. અને જો મેહુલ બોગરાને જ બધું કરવાનું છે તો પછી એસીબી શું કામની, તો ગૃહ ખાતું શું કામનું, શું પોલીસ વિભાગ શું કામનું? હાજર એએસઆઈ વિનોદભાઈ હતા, એમને મેં રજૂઆત કરી કે આ કાળા કાચની નંબર પ્લેટ વગરની ગાડીનો દંડ લો. કોઈ દંડ વસૂલ કર્યો? ના. કેમ? કેમ કે બેઈમાનોની એકતા નડી જાય છે. તકલીફ એ પડે છે કે જો હું લાઈવ ના કરું ને તો કદાચ હું ગુંડો જાહેર થઈ જાઉં તો મારી સામે ના એ હોય એવી મોટી એફઆઈઆર દાખલ થઈ જાય ને મને પાછા.